મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઈસવીસન 1931ની. હા મિત્રો, આપણે આજે ઐતિહાસિક વારસાની વાતો કરવાના છીએ. મિત્રો, હું વાત કરું છું રંગપુરની, જે જિલ્લો સુરનગર, તાલુકો ચુડા લાગે છે. રંગપુર ગુજરાતનું સૌપ્રથમ શોધાયેલું સ્થળ છે. 2007-8 સુધી સંશોધન કાર્ય ચાલુ હોવાથી સૌથી છેલ્લે શોધાયેલું મથક એટલે રંગપુર. તો મિત્રો, ઈસવીસન 1931માં શ્રી MS વચ્ચે રંગપુરનું સંશોધન કાર્ય કર્યું હતું. ત્યાર પછી ઈસવીસન 1953 અને 54માં SR Rao દ્વારા પણ રંગપુરનું સંશોધન કાર્ય થયું હતું. તો મિત્રો, આ સંશોધન કાર્યમાં અમુક મળેલા અવશેષો જેવા કે કાચી માટીના વાસણો, નળિયા અને માટીના ભઠ્ઠાઓ, તેમજ ખૂબ જ અગત્યની વસ્તુ કે ભાથીના દાંતની બનાવટ, ચોખાના ફોતરા એટલે કે ડાંગર, મિત્રો ચોખાના ફોતરા એટલે ડાંગર, અને સ્નાનાગાર. અને મિત્રો યાદ રાખજો, પાકી માટીથી બનાવેલા લાંબી ડોકવાળી બરણી એ પણ રંગપુરમાંથી મળી આવી હતી. મિત્રો, આ માહિતી તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી છે. આમ રોજિંદા જીવનમાં પણ તમને જાણકારી માટે ઉપયોગી છે. જો અમે આ વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વીડિયો હું તમારા માટે લેતો આવીશ. તો મિત્રો, તો આપણે હવે બીજા વીડિયો એટલે કે ધોળાવીરાના વીડિયો સાથે મળશું માહિતી સાથે. તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.